N D A સંસદીય દળની બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કરવામાં આવ્યું ભવ્ય સન્માન. બિહાર વિજય બદલ સાથી પક્ષોએ પાઠવ્યા વિશેષ અભિનંદન. નવી દિલ્હીના સંસદ ભવન પરિસરમાં નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ સંસદીય દળની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં તાજેતરમાં બિહાર વિધાનસભા ચૂંટણીમાં મળેલી ઐતિહાસિક જીત બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સાથી પક્ષો દ્વારા ઉષ્માભર્યું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. જેડીયુના નેતા સંજય ઝા અને રાષ્ટ્રીય લોકમોરચાના ઉપેન્દ્ર કુશવાહા સહિત દિગ્ગજ નેતાઓએ વડાપ્રધાનને ફુલહાર પહેરાવી અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ અને ભાજપ પ્રમુખ જેપી નડ્ડા સહિતના વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકને સંબોધતા પ્રધાનમંત્રી મોદીએ ગઠબંધનના તમામ પક્ષોને એકજૂટ થઈને કામ કરવા અને જનહિતના કાર્યોને વેગ આપવા આહવાન કર્યું હતું. તેમણે વર્તમાન સમયને ભારત માટે રિફોર્મ એક્સપ્રેસ નો તબક્કો ગણાવ્યો હતો. વડાપ્રધાને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે કોઈપણ કાયદો કે નિયમ સામાન્ય નાગરિકો માટે બોજ ન બનવો જોઈએ. તેમણે સાંસદોને નિર્દેશ આપ્યો હતો કે સરકારી પ્રક્રિયાઓ એવી હોવી જોઈએ જે નાગરિકોના જીવનને સરળ બનાવે અને બિનજરૂરી કાગળિયામાંથી કામમાંથી મુક્ત અપાવે. સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ એક બેઠક બાદ માહિતી આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાને તમામ સાંસદોને પોતાના મતવિસ્તારના લોકો, ખાસ કરીને યુવાનો સાથે જીવંત સંપર્ક રાખવા અને તેમની આકાંક્ષાઓ પૂર્ણ કરવા માર્ગદર્શન આપ્યું હતું. શિયાળુ સત્ર દરમિયાન વિપક્ષના નકારાત્મક પ્રચારનો સચોટ જવાબ આપવા અને સરકારની સિદ્ધિઓને જનતા સુધી પહોંચાડવા માટેની રણનીતિ પણ આ બેઠકમાં નક્કી કરવામાં આવી હતી. વડાપ્રધાનના નેતૃત્વમાં એનડીએ ગઠબંધન આગામી સમયમાં વધુ મજબૂતી સાથે રાષ્ટ્ર નિર્માણના કાર્યોમાં જોડાશે તેવો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો.